એવી અદ્ભુત વાતો જે તમારા જીવન બદલી શકે છે. અરીસામાં મુખ અને સંસારમાં સુખ હોતું નથી, બસ દેખાય છે. શેરડીમાં જ્યાં ગાંઠ હોય છે ત્યાં રસ નથી હોતો અને જ્યાં રસ હોય છે ત્યાં ગાંઠ નથી હોતી. જીવનમાં પણ કંઈક આવું જ હોય છે. બોલતા પહેલાં અક્ષર આપણો ગુલામ અને બોલ્યા પછી આપણે અક્ષરના ગુલામ. આ સંસારમાં દરેક વ્યક્તિને પોતાના જ્ઞાનનું અભિમાન છે, પરંતુ કોઈને પોતાના અભિમાનનું જ્ઞાન નથી. હું બીજાથી સારું કરું એ ઈર્ષા અને હું બીજાનું સારું કરું એ સંસ્કાર. સંબંધોને બાંધવા ખૂબ જ સહેલા છે, પણ આ સંબંધોને સાચવવા ખૂબ જ અઘરા છે. પારખવાની કોશિશ ઘણી બધી કરી બધાએ, અફસોસ સમજવાની કોશિશ કોઈએ ના કરી. કોઈને અડવું નહીં એ આપણે શીખી ગયા, પણ કોઈને નડવું નહીં એ ના શીખ્યા. સુખ વહેંચવા સંગત જોઈએ, દુઃખ વહેંચવા અંગત જોઈએ. જિંદગી હસાવે ત્યારે સમજવું કે સારા કર્મનું ફળ મળ્યું છે. જિંદગી રડાવે ત્યારે સમજવું કે સારા કર્મ કરવાનો સમય આવ્યો છે.